હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજે આપણે ચો લીલી ચોળીનું શાક બનાવવાના છીએ. તો ચાલો ચાલુ કરીશું. અહીંયા ચોળી મેં સમારીને લઈ લીધી છે, એક ટામેટું લઈ લીધું છે, એ પણ સમારી લીધું છે. તો હવે આપણે સ્પેશિયલ મસાલા કરી લઈશું. તો અહીંયા મેં બે મરચાં લીધા છે અને ટુકડા કરી નાખ્યા છે. સાત આઠ જેવી લસણની કળી લઈ લીધી છે. તો હવે આપણે મસાલાને વાટી લઈશું. તો ચાલો આપણે ચાલુ કરીશું. તો વિડીયોને પૂરો જોજો. તો દોસ્તો, મેં અહીંયા લઈ લીધા છે લીલા મરચાં છે, આ લસણ છે. પછી એમાં આપણે મસાલા કરી લઈશું. થોડા ધાણા પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પણ થોડુંક ઉમેરી લઈશું. હવે આપણે એને વાટી લઈશું. જો દોસ્તો, આપણો મસાલો વાટીને તૈયાર થઈ ગયો છે. સ્પેશિયલ મસાલો છે આ, જોજો તમે. તો ચાલો આપણે ગેસ ચાલુ કરીશું. હવે ગેસ ચાલુ કર્યા પછી હવે મૂકીશું, કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે તેલ નાખીશું એમાં. બેથી ત્રણ પડી તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં વઘાર કરીશું. પહેલાં તો રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું. રાઈ જીરું સતળાઈ જાય એટલે પછી આપણે એમાં ઉમેરીશું ટામેટાં. રાઈ જીરું સતળાઈ ગયું છે દોસ્તો, તો હવે આપણે ટામેટાં એડ કરી લઈશું. ટામેટાને ચડવા દઈશું બે મિનિટ જેવા. બે મિનિટ થઈ ગયું છે ટામેટાને, એટલે આપણે ઉમેરી લઈશું મસાલા, જે સ્પેશિયલ મસાલો કર્યો હતો ને. અને થોડી વાર હલાવી લઈશું. જુઓ દોસ્તો, આપણા ટામેટાં ચડીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ચોળી નાખીશું મેં.
ચોળીને નાખીને પછી મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થાય એટલે પછી થોડી વાર ચડવા દઈશું. બે મિનિટ તેલ છૂટું પડે પછી તમારે થોડું પાણી નાખવું હોય તો નાખી શકાય છે. ચલો દોસ્તો, જોજો. જુઓ દોસ્તો, તેલ છૂટું પડી ગયું છે.